છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના તરગોળ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ પાસે શૌચાલય સાફ કરાવતા હોવાનો તેમજ મજૂરી કામ કરાવતા હોવાનો વિડીયો શનિવારે viral થયો હતો, જેને લઈ ગ્રામજનોએ વિરોધ નોંધાવતા સોમવારે તાળાબંધી કરી હતી. ત્યારે જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા તપાસના આદેશ કરવામાં આવ્યા હતા. તપાસ રિપોર્ટ આવ્યા બાદ જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તરગોળ શાળાના આચાર્ય ભાવના મકવાણાને હટાવીને વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે મૂકી દેવામાં આવ્યા છે. શાખના આચાર્યનો ચાર્જ અન્ય શિક્ષકને સોંપી દેવામાં આવ્યો છે. મહત્વની વાત એ છે કે છોટાઉદેપુર જિલ્લાનો શિક્ષણ વિભાગ હંમેશા કોઈને કોઈ વિવાદમાં રહે છે. સમયાંતરે કોઈને કોઈ વિવાદ સામે આવી રહ્યો છે, ત્યારે શિક્ષણ વિભાગ દ્વારા યોગ્ય તપાસ કરી બાળકોને યોગ્ય શિક્ષણ મળે તેવા પ્રયત્નો કરવા ખૂબ જ જરૂરી બન્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.